ઝડપી અને ધીમા ફેરફારો વિશે આપણે જાણીશું. ફટાકડા ફૂટે, દિવાસળી સળગે ત્યારે થતા ફેરફારોને ઝડપી ફેરફાર કહે છે. તો વૃક્ષ કે સજીવની વૃદ્ધિ થવી, લોખંડને કાટ લાગવો વગેરે ફેરફાર તાત્કાલિક નોંધી કે અવલોકન કરી શકાય નહીં એટલા ધીમા થતા હોય છે, તેથી જ તેને ધીમા ફેરફારો કહે છે. એટલે કે જે ફેરફાર તાત્કાલિક નોંધી કે અવલોકન કરી શકાય નહીં એટલા ધીમા થતા હોય તેવા ફેરફારને ધીમા ફેરફાર કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલાક ધીમા તો કેટલાક ઝડપી ફેરફારના ઉદાહરણ જોયા. તમારે હજુ વધુ ઉદાહરણો નોંધવાના છે. ચાલો, કોણ કહેશે? તમે ઝડપી ફેરફારના ઉદાહરણ બોલો અને ધીમા ફેરફારના ઉદાહરણ પણ બોલો. બોલો તો. હમ, બરાબર છે. વીજળી પડવી, ધરતીકંપ થવો, વીજળીનો ચમકારો થવો, એક્સિડન્ટ થવો વગેરે ઝડપી ફેરફાર છે. હવે ધીમા ફેરફાર વિશે કહો તો ઋતુઓ બદલાવવી, ફળનું પાકવું, પાણીમાંથી બરફ બનવો વગેરે ફેરફારો ધીમા ફેરફારો છે.